બચાવશે? તો વડોદરાને ડુબાડનારાઓ પર હવે દાદાનું બુલડોઝર ફરી વળશે. જી હા, વડોદરાની વિશ્વામિત્રી નદી કિનારે દબાણ કરનારાઓને હવે વડોદરા મહાનગરપાલિકા નોટિસ પકડાવી રહી છે. સાથે સાથે નદી કિનારે કરવામાં આવેલું દબાણ હટાવવા માટે 72 કલાકનું અલ્ટિમેટમ આપી દેવાયું છે, સમય અપાયો છે. જો દબાણકર્તાએ દબાણ જાતે ન હટાવ્યું તો દાદાનું બુલડોઝર ફરી વળશે. કેવી રીતે મનપાએ સર્વે કરીને મિલકત ધારકોને નોટિસ ફટકારી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સંસ્કારી નગરીની ધરોહર વિશ્વામિત્રી નદી. વિશ્વામિત્રી પર ગેરકાયદે બાંધકામનો ખડકલો, 10 દબાણો દૂર કરવા મનપાની કવાયત. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂર બાદ ચારેકોરથી પ્રચંડ વિરોધ થતા વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી નદી ઉપરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવા માટે કવાયત હાથ ધરી હતી. દરમિયાન વેમાલીથી વડસર સુધીની નદી પર સર્વે કર્યા બાદ આગોરા મોલના ક્લબ હાઉસ સહિત 10 દબાણકારોને 72 કલાકનો સમય આપતી નોટિસ આપી હતી. કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી નદી ઉપરના દબાણો શોધવા માટે વેમાલીથી વડસર સુધી અંદાજિત 23 કિલોમીટર સુધીના વિશ્વામિત્રી નદી કિનારા પર ફિઝિકલ તેમજ ડ્રોન સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં 25 જેટલી ઇમારતો જણાઈ આવી હતી, જે પૈકી 10 જેટલી જગ્યાએ દબાણો જણાઈ આવતા પાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી છે.
અકોટા પાસે વોટર લીલી વડસર ગામ પાસે આ પ્રોપર્ટીઓમાં નાના મોટા માર્જિનમાં દબાણો થયેલા છે. આ લોકોને 72 કલાકની નોટિસ આપવામાં આવી છે કે આપ આપનો જવાબ કુદરતી ન્યાયની પ્રક્રિયાના ભાગરૂપે રજૂ કરી શકો અને એ જવાબ સંતોષકારક નહીં લાગે અથવા કંઈક વધુ તપાસની જરૂર હશે તો તપાસ કરીશું. જે ગેરકાયદેસર બાંધકામો છે, જીડીસીઆરના નિયમોની જે અવહેલના કરી અને બાંધકામ થયેલા હશે, જે માર્જિનમાં એન્ક્રોચમેન્ટ કર્યા છે, આ તમામ બાંધકામો તોડવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે.
વડોદરા મહાનગરપાલિકાએ ડ્રોન સર્વે કરીને વિશ્વામિત્રી નદીના કિનારે કુલ 13 જેટલા બાંધકામો નોટિફાય કર્યા છે, જેમાં ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલનું કેન્ટીન, મેરીલેન્ડ પાર્ટી પ્લોટનું રસોડું, સોમનાથ વિલા સામે બ્રિજ પાસે સાઇટ ઓફિસ, ઉર્મી સ્કૂલની સામે મકાન, કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલના 55 રૂમ, શ્રુતિ મંદિર આશ્રમનું પૂજા ધ્યાન રૂમ, અગોરા મોલનું ક્લબ હાઉસ તથા રિટેનિંગ વોલ, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું શેડવાળું બાંધકામ, વિશ્વકુંજ સોસાયટીમાં કાચું બાંધકામ, આરસી પટેલ એસ્ટેટનું લેબર કેમ્પ અને રિટેનિંગ વોલ, વોટર લીલીનું લેબર કેમ્પ અને રિટેનિંગ વોલ, ગ્લોબલ સ્કૂલ પાસેના 2 અન્ય મકાન, આ મળીને કુલ 13 જેટલી પ્રોપર્ટી દૂર કરવાની નોટિસ ફટકારવામાં આવી છે, જેમાંથી કેટલીક પ્રોપર્ટી હટાવી લેવામાં આવી છે, જ્યારે કેટલીક હટાવવામાં આવશે.
અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે તે વડસર ગામ છે અને વડસર ગામમાં આવેલી દર્શનમ વોટર લીલી જે પ્રોજેક્ટ અહીંયા ચાલી રહ્યો છે ત્યાં અમે ઊભા છે, જ્યાં તમે જોઈ શકો છો કે કોર્પોરેશન દ્વારા ગઈકાલે એક સાથે 13 જેટલા મિલકત માલિકોને વિશ્વામિત્રી નદી પરના દબાણો દૂર કરવા માટે જે નોટિસ આપવામાં આવી હતી તેમાંનું આ એક દર્શનમ વોટર લીલી પ્રોજેક્ટ પણ છે કે જેનું અત્યારે જે લેબર કોલોની તમે જોઈ રહ્યા છો તે દબાણ અહીંયા થયેલું હતું અને આ દબાણ ક્યાં સુધી બિલ્ડર દ્વારા લઈ જવામાં આવ્યું તે સ્પષ્ટપણે દેખી શકાય છે. અને કોર્પોરેશનની નોટિસ મળતાની સાથે જ જે લેબર કોલોની છે તેનું દબાણ દૂર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. પરંતુ જે રિટેનિંગ વોલ છે જે નદીની અંદર બનાવી દેવામાં આવી છે, જે માર્જિન છોડવું જોઈએ વિશ્વામિત્રી નદીથી 30 મીટરનું, તે માર્જિન અહીંયા છોડવામાં નથી આવ્યું અને તેના કારણે આખી આ જે રિટેનિંગ વોલ તમે જે જોઈ રહ્યા છો તે રિટેનિંગ વોલ વિશ્વામિત્રી નદીની અંદર બનાવી દેવામાં આવી છે. તેને પણ દૂર કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ ત્યાં હજુ સુધી કોઈ કાર્યવાહી બિલ્ડર તરફથી શરૂ નથી કરવામાં આવી.
તો બીજી તરફ વિશ્વામિત્રી બચાવો સમિતિના સભ્યો પણ મનપાની અધૂરી કાર્યવાહીથી સંતુષ્ટ નથી. વિશ્વામિત્રી બચાવો સમિતિનું કહેવું છે કે માત્ર નાના મોટા દબાણો દૂર કરવાથી કશું જ નથી થવાનું.
કોર્પોરેશને 13 જેટલી નોટિસો આપી છે. એ તો બહુ નાના નાના દબાણો છે. નાના નાના એટલે પૂરમાં બહુ બાધારૂપ હોય એવા દેખાતા નથી. અઘોરા મોલનું ખાલી ક્લબ હાઉસ કે દિવાલ તોડવાથી નદીને સમાંતર નહીં થાય, કેમ કે એની અંદર ખૂબ મોટી માટી પુરાણ કરીને આખું ઊંચું કરી દેવાયું છે. નદીને જો ફરી સજીવ કરવી હોય ને નદીને વહેતી કરવી હોય તો એ બધી માટી ખોદીને બી નાખવી પડે. એને ભોંયરાની જેટલી બી માટી નીકળી, એને 2 માળના ભોંયરા છે, તો એ બધી માટી આમાં પુરાણ કરી દીધેલું છે, તો એ પણ આખી કાઢવી પડશે ને નદીને સજીવ કરવી પડે.
વિશ્વામિત્રી નદી કિનારે બિલ્ડરો અને ભાજપ સમર્પિત નેતાઓના બાંધકામ હોવાનો વિપક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, જે 13 જવાબદારોને નોટિસ પાઠવવામાં આવી છે એ પણ નાના મોટા બાંધકામ હોવાનું વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું છે.
અમે મુખ્યમંત્રીને એવું કહ્યું છે કે અમને આ સરકાર પર હવે અહીંના જે સ્થાનિક નેતાઓ છે એમના પર કોઈ ભરોસો રહ્યો નથી, કારણ કે બધા એમના જ દબાણો છે. વિશ્વામિત્રી 135 કિલોમીટરના સ્ટ્રેચમાં એક અલાયદી river development authority, fully empowered authority બનાવવામાં આવે. જેટલા બી ઝોન ફેર થયા છે 96 પછી, એના પર સિટિંગ જજ દ્વારા તપાસ થાય, એ તમામ ઝોન ફેર રદ કરવામાં આવે. એમાં થયેલા તમામ બાંધકામ ગેરકાયદેસર છે, એ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે. જે ભ્રષ્ટાચાર કરીને મળતિયાઓની સાથે રહીને કરોડોનો વેપાર કર્યો છે એ લોકો પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કોમ્પન્સેશન લેવામાં આવે.
શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં તારીખ 26 ઓગસ્ટે વિનાશક પૂર આવ્યું હતું. આ પૂર બાદ શહેરીજનોમાં પ્રચંડ રોષ ભભૂકી ઉઠ્યો હતો. ભારે રોષના પગલે રાજ્ય સરકાર હચમચી ઉઠી હતી. દરમિયાન સરકારે વિશ્વામિત્રી નદીના પૂરના પાણી અટકાવવા માટે તાબડતોડ રૂપિયા 1200 કરોડની પણ મંજૂરી આપી દીધી હતી. Ravi Agarwal, Zee Media, Vadodara.
હવે આપણે